જય હિન્દ મિત્રો, હું આપનો મિત્ર સુરજ બગડા. આજે શિક્ષણના મુદ્દે એક વાત કરવા આવ્યો છું. ગુજરાત સરકાર દ્વારા તાજેતરની અંદર પ્રાથમિક શાળાઓ માટે બેગલેસ ડેનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો. બેગલેસ ડેના પરિપત્રની વાત કરીએ તો જેની અંદર દરેક પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ દર શનિવારે દફતર વિના શાળાએ જવાનું છે અને શાળાએ તે બાળકોને ભણાવવા સિવાયની ઇતર પ્રવૃત્તિઓ જેવી કે શારીરિક પ્રવૃત્તિઓ, રમતગમત જેવી, સંગીત વગેરે જેવી ઇતર પ્રવૃત્તિઓ કરાવવાની છે, જેથી બાળકનો સર્વાંગી વિકાસ થાય. જે ભાર વિનાના ભણતર માટે ખૂબ સારું પગલું છે. ત્યારે આવો પરિપત્ર કરી, આવો નિર્ણય લઈ અને સરકારે બીજી ઘણી બધી ધ્યાનમાં રાખવા જેવી બાબતો પણ સામે આવે છે. રાજ્યની વાત કરીએ તો રાજ્યની અંદર આશરે 6,500થી વધુ શાળાઓ એવી છે કે જેની અંદર રમતગમતનું મેદાન જ નથી. તો જે શાળાની અંદર રમતગમતનું મેદાન નથી ત્યાં આવી પ્રવૃત્તિઓ કઈ રીતે શક્ય બનશે? આ ઉપરાંતની વાત કરીએ તો રાજ્યની અંદર 35,000થી વધુ શિક્ષકોની અછત છે, જેની અંદર કે વ્યાયામના શિક્ષકો, કોમ્પ્યુટરના શિક્ષકો, સંગીત, ચિત્ર વગેરે શિક્ષકોનો સમાવેશ થાય છે. ત્યારે પ્રવેશોત્સવ જે દર વર્ષે સરકાર દ્વારા કરવામાં આવે છે, તો પ્રવેશોત્સવની સાથોસાથ શિક્ષકોનો ભરતી મહોત્સવ પણ સરકારે કરવો જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો જિલ્લા શિક્ષણ અધિકારી અને સરકાર દ્વારા જે પરિપત્ર કરવામાં આવતા હોય, જાહેર રજાના પરિપત્ર કરવામાં આવતા હોય, તે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જાહેર રજાઓ પણ ઘણી ખાનગી શાળામાં તે રખાવી નથી શકતા. ત્યારે શું આ બેગલેસ ડેનો કાયમી પાલન ડીઓ કરાવી શકશે? એ પણ એક મોટો પ્રશ્ન છે. સાથોસાથ વાત કરીએ તો સરકારે વિદ્યાર્થીઓને તો પોતાનું દફતર અઠવાડિયે એકવાર દફતરનો ભાર તો ઓછો કરી દીધો, ત્યારે રાજ્યના લાખો વાલીઓ પણ જે પ્રાઇવેટ શાળાની તોતિંગ ફીનો સામનો કરે છે તેને પણ ફીનો ભાર ઓછો થાય તે માટે પણ સરકારે પગલાં લેવા જોઈએ. આભાર.